નમસ્કાર, વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો બધા, મજામાં છો ને? હું તમારી સમક્ષ ભગવદ્ ગીતાનો સારાંશ લઈને આવી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે. આપ બધા જાણો જ છો ભગવદ્ ગીતા વિશે, મારે કંઈ કહેવાની જરૂર નથી, પણ નાના બાળકોને તમને થોડી કાલીખેલી ભાષામાં, સરળ ભાષામાં સમજાઈ જાય એટલા માટે થોડા પ્રયત્ન કરવા માંગુ છું, તો આપનો સહકાર ખૂબ જ જરૂરી છે. શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ ભગવાનના મુખેથી બોલાયેલી છે, આપણને બધાને ખબર જ છે. અર્જુનને એવી પરિસ્થિતિમાં જ્યારે અર્જુન હોય છે કે જે નિર્ણય નથી લઈ શકતો, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એના સારથી બનીને એને મદદ કરે છે. તો આના પરથી મનુષ્યના જીવનમાં એ સાબિત થાય છે કે ગમે તેવી પરિસ્થિતિ આવે, મનુષ્યએ ક્યારેય હાર માનવી જોઈએ નહીં, પણ કાર્ય સારું અને સાચું હોવું જોઈએ. ભગવાને કહ્યું છે કે કર્યા વગર કંઈ મળતું નથી, બરાબર છે? તમે પ્રયત્ન કરો એટલે ભગવાનને આપવું જ પડે અને આપવું જ પડે. પણ જો બેઠા બેઠા તમે એમ કહો કે મારી સાથે આ કેમ થયું, અરર અર, મેં તો કોઈનું ખરાબ નથી કર્યું, તો મારી સાથે આવું કેમ થાય છે દર વખતે, તો એના પાછળ તમારો કંઈક કર્મ કામ કરે છે. તમે એ વિચાર કરો કે તમે કયું કર્મ ખરાબ કર્યું છે કે જેથી કરીને તમારી સાથે વારંવાર ખરાબ થાય છે. ભગવાને કીધું છે કે કર્મનો સિદ્ધાંત છે, જેવું કરો એવું જ પામો. એટલે હંમેશા સારા કર્મો કરવા જોઈએ, ક્યારેય કોઈનું મફતનું લેવું જોઈએ નહીં, બરાબર છે? કોઈ એમ કે અમુક લોકોને કેવી ટેવ હોય છે, આપણે બધાની વાત નથી કરતી, અમુક લોકો કે સો એ દસ ટકા કે ચલો આની પાસેથી મળી રહે છે તો આપણે લઈ લઈએ, આટલો ખર્ચો નહીં ને, અરે વાહ સરસ, આની પાસેથી મળી રહેશે ને તો આટલું લઈ લઈએ, ખર્ચો નહીં. નહીં, એક રૂપિયો જ્યારે તમે કોઈની પાસે કોઈને પૂછ્યા વગર લો છો તો તમને એમ લાગે છે કે કોઈ જોતું નથી, પણ ઉપરવાળાનો સીસીટીવી કેમેરો ચોવીસ કલાક ચાલુ છે, એમાં લાઇટ જતી નથી કે આવતી નથી, તમને ખબર જ છે, લાઇટ સ્થિર જ હોય છે. એટલા માટે ક્યારેય કોઈનું મફતનું લેવું જોઈએ નહીં, હંમેશા સારા કર્મ કરવા જોઈએ. કોઈની ઈર્ષ્યા ન કરવી જોઈએ, કોઈની અદેખાઈ ન કરવી જોઈએ, કોઈની લાગણી ન દુભાવવી જોઈએ. અને મુખ્ય વાત કે માણસમાં ભરપૂર અભિમાન ભરેલું છે. હું આને પૂછું, હા આ તો મારાથી નાનો, હું આને પૂછું, હા આ તો મારાથી નાની. કેમ ભાઈ? દરેક મનુષ્યમાં ભગવાન રહેલા છે. કહેવાય છે ને કે મનુષ્ય મનુષ્યમાં ભગવાન રહેલા છે, આત્મા છે ને એ પરમાત્માનું રૂપ છે. તો કેમ બીજા મનુષ્યને આપણે હેરાન કરીએ છીએ ત્યારે એ પરમાત્મા દુઃખી નથી થતો? એટલે કોઈ પણ મનુષ્ય આપણાથી દુઃખી ન થાય એની આપણે ખાસ તકેદારી રાખવી જોઈએ. એવા કર્મ કરો કે આ મનુષ્ય આપણા ગયા પછી પણ એમ કહે ને, હતો માણસ તો બાકી એના જેવો જ, મગનભાઈ જેવો કોઈ માણસ ન થાય.
તો આપણી સુવાસ મૂકીને અહીંયા જવાનું છે. એક વખત જન્મ લીધો છે તો મૃત્યુ તો નિશ્ચિત જ છે, તો સારા કર્મ કેમ ના કરીએ? તમને એમ થાય છે કે આ વ્યક્તિથી મને વારંવાર ઈજા થાય છે, આ વ્યક્તિ મને વારંવાર મારું દિલ દુખાવે છે, તો એક રસ્તો કરો કે એ વ્યક્તિ સાથે વાતચીત કરવાનું બંધ ન કરો, પણ એવું કરો કે આપણો રસ્તો બીજો તરફ આંકી લો કે જેથી કરીને વ્યક્તિને પણ દુઃખ ના થાય અને આપણને પણ દુઃખ ન થાય. આપણે આપણો રસ્તો અલગ બનાવવાનો છે. સમાજમાં રહીએ છીએ, સમાજને સાથે લઈને ચાલવાનું છે, તો ઘણા બધા વિઘ્નો આવશે, ઘણી બધી મુસીબતો આવશે. એ મુસીબતોને પાર પાડીને જ આપણે આગળ વધવાનું છે. આપણા શરીરના પાંચ આંગળા પણ સરખા નથી, તો સમાજમાં લોકો ક્યાંથી સરખા હોય? એટલા માટે સુખ અને દુઃખ એ પ્રભુના હાથમાં નથી, એ આપણા હાથમાં છે. સુખી કેમ થવું એ પણ મનુષ્ય નક્કી કરી શકે છે અને દુઃખી કેમ થવું એ પણ આપણે નક્કી કરી શકીએ. તો એના માટે જરૂરી શું છે? શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે તમારું મન છે એને મજબૂત બનાવો. જો મન મજબૂત અને મક્કમ હશે તો આપણે ક્યાંય જિંદગીમાં પાછા પડી શકશું નહીં. તમને ખબર છે ને, આપણને સરસ મજાના સપના આવતા હોય છે, સપનામાં મન ક્યાંય પહોંચી જાય છે. કોઈને અમેરિકામાં જવાની ઈચ્છા હોય તો અમેરિકા પણ પહોંચી જાય છે, લંડન જવાની ઈચ્છા હોય છે તો ત્યાં પણ પહોંચી જાય છે, અમદાવાદ જવાની ઈચ્છા હોય તો ત્યાં પણ પહોંચી જાય છે. કોઈ દીકરી સાસરેથી આવે છે તો એને એના મમ્મી પપ્પા પાસે જવાની ખૂબ યાદ આવે છે, તો એના મમ્મી પપ્પા પાસે પહોંચી જાય છે. મનને ટિકિટ નથી, એ ટિકિટ વગરનું બસ છે, ટ્રેન છે કે પ્લેન છે, મનને તમે જ્યાં પહોંચાડો છો ત્યાં પહોંચી જાય છે. તો એવી જગ્યાએ પહોંચાડો મનને કે આપણો બેડો પાર થઈ જાય. તો ક્યાં પહોંચાડવાનું છે? પરમાત્મા પાસે. એવું સરસ મજાનું કર્મ કરીએ કે પરમાત્મા પણ એમ કહે કે વાહ, મારો મોકલેલો માણસ છે એ દુનિયામાં કંઈક કરીને આવ્યો. બરાબર છે, કામ તો કરવાનું જ છે, તો સારું કામ કેમ ન કરીએ? અભિમાન કરીને કોણ? રાજા રાવણનું પણ અભિમાન નતો રહ્યું, તો આપણે તો સામાન્ય માણસો છીએ. સતી સીતા હતી, એની જીવનમાં પણ કેટલી બધી દુઃખો હતા, હતા ને, કેટલા બધા દુઃખો હતા. એ અગ્નિ પરીક્ષા પાર કરીને ગયા, તો આપણે તો સીતા તો નથી જ. તો જિંદગીમાં આગળ વધવા માટે અને જિંદગીમાં સુખેથી જીવવા માટે ક્યારેય કોઈની નિંદા નહીં કરો, ક્યારેય કોઈનું ખરાબ નહીં કરો. તમારા મનમાં અભિમાન, સ્વ હું જ છું, મારાથી જ બધું થાય, આ અહમ છોડી દો. દરેકને મદદ કરો, કોઈની લાગણી ક્યારેય ન દુભાવવો, બરાબર છે. અને કર્મ હંમેશા તટસ્થ હોવું જોઈએ. તટસ્થ કર્મ કરો. કે કર્મ કરતા વખતે આપણે શું થાય છે કે સારો દેખાડવાનો પ્રયત્ન કરીએ છીએ, અંદર મનમાં સારાપણું હોતું નથી, તો એ પણ ઈશ્વરના ચોપડે તો લખાય જ છે. એટલે કહેવાય છે ને કે મફતનું લઈશ નહીં, કર્યા વગર કંઈ મળતું નથી, નિરાશ થઈશ નહીં, કામ કરતો જા, મદદ તૈયાર છે. ભગવાન આપણને એમ કહે છે કે તું કામ કરતો જા, હું તારી સાથે જ છું. તમે વિચાર કરો, આપણે રાત્રે સૂઈ જઈએ છીએ તો આપણે આખી રાત સૂતા હોઈએ છીએ તો આપણે કેવા બેભાન અવસ્થામાં હોઈએ છીએ. આપણને કંઈ ખબર હોય છે કે અંદર શું થયું? સપનાઓ આવે છે, પણ આપણે તો શરીર તો સૂતું જ હોય છે. આપણા હૃદયના ધબકારા ચાલે છે, બધું જ ચાલે. સવાર આપણી આંખો પણ ઉઘડી જાય છે સમય, તો એક આંખો કોણ ઉઘાડે છે? એમ આપણા હરિનો નાથ ઉગાડે છે. તો એ હરિનો નાથને આપણે રોજ thank you કહેવાનું કે ભગવાન, તે મને નવી જિંદગી આપી, નવો દિવસ આપ્યો, એના માટે આભાર. આવી સરસ મજાની ચોર્યાસી યોનિમાંથી પસાર થઈ અને જ્યારે મનુષ્ય અવતાર મળે છે, તો આપણે આ મનુષ્ય અવતારને એવો બનીને બનાવીને જઈએ કે લોકો પણ યાદ કરે કે વાહ, તારી કારીગરી એટલે તારી કારીગરી. બસ હંમેશા સત્ય બોલવું, સાચા કર્મ કરવા અને કોઈની નિંદા કરવી નહીં અને અભિમાન નિઃશુલ્ક રાખવું, જેથી કરીને આપણે જીવનમાં ક્યારેય આપણે ખરાબ કર્મ કરવા તરફ પ્રેરાઈ જઈએ નહીં. શ્રી કૃષ્ણ ભગવાને પણ અર્જુનને આ જ સમજાવ્યું છે કે તું તારું કર્મ કર, તને કર્મ કરવા માટે આમાં નિમિત્ત બનાવવામાં આવ્યો છે. તારે આગળ જોવાનું નથી કે તારા સગા છે કે તારા વાલા છે કે તારા દાદા છે કે તારા દાદી છે, પણ તને જે કામ કરવા માટે નિષ્ઠાથી ઊભો રાખ્યો છે એ કામ તારે નિષ્ઠાથી કરવાનું છે. બસ આટલું કહી અને મારી વાતને વિરમું છું કે હંમેશા શ્રી કૃષ્ણ ભગવાનનો સંદેશ ભગવદ્ ગીતામાંથી આપણને મળી રહ્યો છે કે જિંદગી કેમ જીવવી, જિંદગી કેમ સુખી બનાવવી, એ બધું મનુષ્યના હાથમાં છે. તો આ નાનકડો સંદેશ તમારા સુધી પહોંચાડવા માંગુ છું. બસ આ મારો સંદેશ ગમ્યો હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.